હોળી. ધર્મના રંગે રંગાયેલો તહેવાર એટલે હોળી. હોળીનો તહેવાર મુખ્યત્વે રંગોનો તહેવાર છે. હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્ત્વ છે. ભારતમાં મનાવવામાં આવતા સૌથી શાનદાર તહેવારોમાં હોળીનો સમાવેશ થાય છે. રંગો અને મસ્તીનો આ તહેવાર આમ તો વિશ્વભરમાં અનેક રૂપરંગમાં મનાવાય છે, પરંતુ હિન્દુઓ માટે હોળીનું પૌરાણિક મહત્ત્વ પણ રહેલું છે. હોળીના ઉત્સવ પાછળ અનેક દંતકથાઓ પ્રચલિત છે, જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાની કથા, પૂતના વધની કથા, ભગવાન શિવ પાર્વતીજી અને કામદેવની કથા, ભક્ત પ્રહલાદની કથા વગેરે. આ બધામાં પ્રહલાદની કથા ખૂબ જ પ્રસિદ્ધ છે. હિરણ્યકશિપુ નામનો એક રાક્ષસ હતો. હિરણ્યનો અર્થ થાય છે સોનું, સુવર્ણ. હિરણ્યકશિપુને સર્વત્ર હિરણ એટલે કે સુવર્ણ જ દેખાતું હતું. ભોગ જ તેના જીવનનો મુખ્ય હેતુ હતો. રાક્ષસ એટલે માથે શિંગડા હોય, લાંબા દાંત હોય, લાંબા નખ હોય અને જેનો ચહેરો વિચિત્ર પ્રકારનો હોય તેવી છબી આપણા બધાના મગજમાં હોય છે. પરંતુ વાસ્તવમાં રાક્ષસ સામાન્ય મનુષ્ય સમાન જ હોય છે. રાક્ષસનો અર્થ છે ખાઓ, પીવો, મજા કરો અને બીજાને હેરાન કરોની મનોવૃત્તિ ધરાવતો મનુષ્ય, જે ભૌતિક ભોગ ભોગવ્યા સિવાય કંઈ જ કરતો નથી. સ્વાર્થ ન હોય તો તે કોઈ કર્મ કરતો નથી. હિરણ્યકશિપુ આવી જ મનોવૃત્તિ ધરાવતો હતો. પોતાની પ્રજાના ભવિષ્ય તરફ તેણે દુર્લક્ષ્ય જ સેવ્યું હતું. તે પોતાની જાતને જ સર્વસ્વ અને પોતાને જ ભગવાન માનતો હતો. તેથી તે બીજા ભગવાનનો કેવી રીતે સ્વીકાર કરે? જે પ્રમાણે કાદવમાં જ કમળ ઊગે છે તેમ હિરણ્યકશિપુને ત્યાં પ્રહલાદ જેવા ભક્ત અને દેવવૃત્તિ ધરાવતા પુત્રનો જન્મ થયો. પ્રહલાદ જ્યારે માતાના ગર્ભમાં હતો ત્યારે તેની માતા નારદ મુનિના આશ્રમમાં રહ્યા હતા, જ્યાં ગર્ભમાં જ તેના સંસ્કારોનું સિંચન થવા લાગ્યું. પ્રહલાદ ભગવદ્ ભક્તિથી પૂર્ણ હતો. હિરણ્યકશિપુએ વિચાર્યું કે પ્રહલાદનો ઈશ્વરવાદ જ જો રાજ્યમાં સર્વત્ર ફેલાઈ જશે તો કોઈ તેને ભગવાન નહીં માનશે.
એમ વિચારી તેણે પ્રહલાદને સામ, દામ અને દંડ દ્વારા પ્રભુભક્તિ છોડવા અને પોતાને ભગવાન માનવા ઘણું સમજાવ્યો, છતાં પણ પ્રહલાદમાં લેશમાત્ર પરિવર્તન ન આવ્યું. તેણે પ્રભુભક્તિને ન ત્યજી. છેવટે હિરણ્યકશિપુએ તેને મારવાના અનેક પ્રયત્નો કર્યા, પરંતુ બધા જ પ્રયત્નો વ્યર્થ નીવડ્યા. તેથી હિરણ્યકશિપુની બહેન હોલિકાએ પોતાના ભાઈને એક ઉપાય સૂચવ્યો, પ્રહલાદને અગ્નિમાં બાળી નાખવાનો. હોલિકાને વરદાન હતું કે જો તે સદવૃત્તિના મનુષ્યને પરેશાન નહીં કરે તો અગ્નિ તેને બાળી શકશે નહીં. અને ત્યારબાદ લાકડા, છાણા વગેરેમાંથી બનાવેલ પ્રહલાદની મૃત્યુશૈયા પર હોલિકા પ્રહલાદને તેના ખોળામાં લઈને બેસી ગઈ અને ચારે બાજુ આગ લગાવવામાં આવી. હોલિકા પાસે આગ ન બાળી શકે તેવી શક્તિ હતી, પરંતુ તે અધર્મનું આચરણ કરી રહી હતી. તેથી અગ્નિની જ્વાળાઓમાં અધર્મરૂપી હોલિકા બળીને ખાખ થઈ ગઈ, જ્યારે પ્રહલાદરૂપી ધર્મ તેમાંથી ઉગરી ગયો, બચી ગયો. આ દિવસ ફાગણ સુદ પૂનમનો હતો. પ્રહલાદના બચી જવાની ખુશીમાં હોળીનો તહેવાર ઉજવાય છે. મોટાભાગના હિન્દુ તહેવારો એક જ સંદેશો આપે છે કે હંમેશા ધર્મનો જ વિજય થાય છે. અધર્મ પાસે ગમે તેટલી શક્તિઓ હોય છતાં પણ તેનો નાશ જ થાય છે. ભગવાન કૃષ્ણ અને રાધાની કથા. હોળીનું ધાર્મિક મહત્વ પણ છે. હોળીમાં રંગો સાથે રમવાનું મહત્વ ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે. ભગવાન કૃષ્ણ કાળી ચામડીના હતા અને તેમની માતા યશોદાને ફરિયાદ કરતા હતા કે બધી ગોપીઓ અને રાધાનો રંગ ગોરો હતો, તો પછી તેઓ શ્યામ કેમ હતા? ગોપીઓ કૃષ્ણની મજાક ઉડાવતી હતી. તેથી તેની માતા યશોદાજીએ તેને કહ્યું કે તે ગોપીઓ અને રાધાને ગમે તે રંગમાં રંગી શકે છે. આ રીતે હોળી પર રંગોથી રમવાની પરંપરા ચાલુ છે. આ મનોરંજક અને ગતિશીલ હોળી એક ખૂબ જ પ્રખ્યાત પરંપરા છે, જે ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત મથુરા વૃંદાવનમાં બ્રજ અને હોળીની ઉજવણીમાં ઉજવવામાં આવે છે. હોળીના તહેવારોનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમકથા સાથે પણ છે. વસંતમાં એકબીજા પર રંગ નાખવાની તેમની લીલાનો એક અંગ મનાયો છે. ત્યારબાદ આ પરંપરા બની ગઈ અને કદાચ એ જ કારણ છે કે મથુરામાં ફૂલોથી પણ હોળી રમવામાં આવે છે.
પૂતના વધ. એક વધુ પૌરાણિક કથા અનુસાર જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી તો તેમણે પૂતના નામક રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનાર દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા. ગોકુળમાં ઘણા બાળકો તેમનો શિકાર બની ગયા હતા, પરંતુ કૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા. તેમણે દુગ્ધાર્પણ કરતા સમયે જ પૂતનાનો વધ કર્યો હતો. કહેવામાં આવે છે કે ત્યારથી જ હોળી પર્વ તરીકે મનાવવાની શરૂઆત થઈ છે. ભગવાન શિવ, પાર્વતીજી અને કામદેવની કથા. એક પૌરાણિક કથા ભગવાન શિવજી અને પાર્વતીજીની પણ છે. પાર્વતીજી ભગવાન શિવજી સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં લીન ભગવાન શિવજીનું ધ્યાન તેમની તરફ ગયું ન હતું. તેવામાં પ્રેમના દેવતા કામદેવ આગળ આવ્યા અને તેમણે ભગવાન શિવજી પર પુષ્પબાણ ચલાવી દીધું. તપસ્યા ભંગ થવાથી ભગવાન શિવજીને એટલો ગુસ્સો આવ્યો કે તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી દીધી અને તેમના ક્રોધની અગ્નિમાં કામદેવ ભસ્મ થઈ ગયા હતા. ત્યારબાદ ભગવાન શિવજીએ પાર્વતીજીને જોયા. ત્યારબાદ થોડી અસર કામદેવના બાણની થઈ અને થોડી અસર પાર્વતીજીની આરાધનાની પણ થઈ અને ભગવાન શિવે તેમને પત્ની સ્વરૂપે સ્વીકાર કરી લીધા હતા. કેટલાક લોકો કહે છે કે હોળીની આગમાં વાસનાત્મક આકર્ષણને પ્રતીકાત્મક રૂપે સળગાવીને સાચા પ્રેમના વિજયનો ઉત્સવ. તેના અનુસાર કામદેવ ભસ્મ થઈ ગયા ત્યારે તેમના પત્ની રતિ ખૂબ જ રડવા લાગ્યા હતા અને ભગવાન શિવજી પાસે કામદેવને ફરી જીવિત કરવા આહ્વાન કર્યું હતું. આગામી દિવસ સુધી ભગવાન શિવનો ક્રોધ શાંત થઈ ગયો હતો અને તેમણે કામદેવને પુનઃજીવિત કરી દીધા હતા. તો કામદેવ ભસ્મ થયા તે દિવસની યાદમાં પણ હોળી સળગાવવામાં આવે છે અને તેમના જીવિત થવાની ખુશીમાં રંગોનો તહેવાર મનાવવામાં આવે છે. હોળીના તહેવારનું મહત્વ. હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદ ભૂલીને એકબીજાને રંગ લગાવે છે, જેમાં લાલ રંગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળિકા દહન અને હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી હરિ અને તમામ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય ભોળેનાથ.